ભણતરમાં થઈ રહેલા ભેદભાવ વિશે. ભરૂચની એમિક્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં RTE યોજના હેઠળ પ્રવેશ મેળવનાર બાળકો સાથે શાળા સંચાલકો દ્વારા ભેદભાવ રાખવામાં આવતો હોવાનું સામે આવ્યું છે. શાળાના ભેદભાવ ભર્યા વલણ સામે વાલીઓએ આક્ષેપો કરતા ખળભળાટ મચી જવા પામ્યો છે. વાલીઓ જણાવી રહ્યા છે કે એમિક્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં RTE હેઠળ પ્રવેશ લેનાર બાળકોને શાળાની એક્ટિવિટીથી વંચિત રાખવામાં આવે છે. એટલું જ નહીં, ફી ભરનારા બાળકોને એસી અને ડિજિટલ બોર્ડની સુવિધાઓ આપવામાં આવે છે, જે RTE હેઠળ પ્રવેશ લેનારા બાળકોને આપવામાં નથી આવતી.
છે. તેના બદલે આ સ્કૂલ દરેક વિદ્યાર્થીઓ સાથે ભેદભાવ રાખે છે અને RTE હેઠળના વિદ્યાર્થીઓને માનસિક રીતે ટોર્ચર કરી એમની માનસિક વિકાસ હોય છે. એમાં જે લાસ્ટ વીકમાં સ્વિમિંગની એક્ટિવિટી હતી, એમાં આ વિદ્યાર્થીઓને ભાગ લેવા દેવામાં ના આવ્યો અને કારણ એવું બતાવવામાં આવ્યું કે તમે RTE હેઠળના વિદ્યાર્થી છો એટલે તમને કોઈ જાતની એક્ટિવિટીમાં ભાગ લેવા દેવામાં આવશે. F1માં જેટલા વિદ્યાર્થીઓ છે RTE હેઠળના, એ વિદ્યાર્થીઓના ક્લાસમાં એસી નથી અને ડિજિટલ બોર્ડ પણ નથી, અને એથી ડી સુધી, ઈ સુધીના ક્લાસમાં બધામાં એસી છે અને ડિજિટલ બોર્ડ પણ છે.
અમારી છોકરી છે તે ઘરે રોજ જ આવીને કહે છે કે મમ્મી, આમને સીવિંગ કરાયું, અમને આવું કરાયું, અમને આવું કરાયું. તો અંદર ક્લાસ મેમને પૂછે છે તો ક્લાસ મેમ કહે છે કે તમે આરટીના સ્ટુડન્ટ છો એટલે તમને અફોર્ડ કરવામાં આવ્યું નથી, એટલે તમને કરાવવામાં નહીં આવે. એટલે આજે અમને બાળકોને એવી રીતના જાણ કરી છે કે તમારે ફી અફોર્ડ કરીને પછી તમારે લોકોને અહીંયા સીવિંગ કરવું હોય તો કરી શકો છો.
કર્યું તો અમારા બાળકો એસીમાં પણ ના બેસેલા હતા અને ડિજિટલ બોર્ડ એમને સ્ટાર્ટ કરીને ચેક કરવાનું કીધું તો એના માટે પણ એમના પાસે કોઈ સુવિધા બરાબર હતી ના. તો આટલો મોટો ભેદભાવ આવી રીતે જો રાખે તો પછી અમારા વિદ્યાર્થીઓનું આગળ જતાં શું, એમના મગજ પર એની માનસિક અસર થવાની જ છે. એ બિલકુલ એકદમ શક્ય છે, છે ને છે જ.
તો ગુજરાત સરકારની RTE એડમિશન યોજના અંતર્ગત શાળામાં બાળકોને દર વર્ષે સ્કૂલ બેગ, યુનિફોર્મ, બૂટ, પુસ્તક અને શાળાએ જવા આવવા માટે બસની સુવિધા વિના મૂલ્યે આપવામાં આવે છે. પરંતુ એમિક્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં બાળકો સાથે ભેદભાવ કરાતા વાલીઓમાં ઉગ્ર રોષ વ્યાપ્યો, જે બાદ વાલીઓએ હોબાળો મચાવી જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરવા માટે તેઓ પહોંચ્યા હતા. બીજી બાજુ વિદ્યાર્થી અગ્રણી યોગી પટેલ દ્વારા પણ વિદ્યાર્થીઓ સાથે ભેદભાવની નીતિને લઈને શાળા સંચાલક મંડળ સામે રોષ ઠાલવ્યો હતો. જ્યારે શાળા સંચાલક ઉત્પલ શાહે દિલ્હી હાઈકોર્ટના જજમેન્ટની વાત કરતા પોતાનો બચાવ કર્યો હતો અને કહ્યું કે બાળકોએ અન્ય એક્ટિવિટી કરવી હોય તો ફી આપવી પડશે અને એસી વર્ગમાં અભ્યાસ કરવો હોય તો અલગથી ફી ચૂકવવી પડશે અને જિલ્લા શિક્ષણ અધિકારીએ અમને જાણ કરશે તો જ અમે વિદ્યાર્થીઓને એસી વર્ગમાં અભ્યાસ કરાવીશું.
ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર RTE હેઠળ પ્રવેશ મેળવેલા બાળકોને ભેદભાવની નીતિ સામે આવેલી છે. આ બાબતે બાળકોના કુમળા મન જેવા બાળકોના માનસિક પર ખૂબ જ ખરાબ અસર પડવામાં આવેલી છે. આ બાળકોને અલગથી ક્લાસરૂમને અલગથી ભણતરની વ્યવસ્થા કરવામાં આવી છે, જ્યારે બીજા બધા ક્લાસરૂમની અંદર એસી છે, જ્યારે આ ગરીબ બાળકો માટે એસીની પણ સુવિધા નથી કરવામાં આવી. સરકારના નિયમ પ્રમાણે આ પ્રકારના બાળકોને ભેદભાવ જે થઈ રહેલો છે તે ખૂબ જ ખોટું થઈ રહેલો છે અને આ બાબતે અમે ડીઓને શિક્ષણ મંત્રીને માંગ કરીએ છીએ કે આ સ્કૂલ પર કડકમાં કડક પગલાં લે.
દિલ્હી હાઈકોર્ટનો ઓર્ડર છે કે એસી ક્લાસરૂમ્સ જો પેરેન્ટ્સને જોઈતો હોય તો એની અલગ ફી આપે. હવે હું એ લોકોને જો બાકીના ક્લાસરૂમમાં બેસાડું તો એમની ફીસ એ લોકો આપવા તૈયાર છે એસી માટેની?
તો RTE હેઠળ પ્રવેશ મેળવનાર બાળકો સાથેના ભેદભાવનો મામલો રાજ્યના શિક્ષણ મંત્રી સુધી પહોંચતા શિક્ષણ મંત્રીએ પ્રતિક્રિયા આપી અને કહ્યું કે ક્યાંય પણ આવી ક્ષતિ હશે અને કોઈ પણ શાળા આવી પ્રવૃત્તિ કરતી હશે તો તેની સામે શિક્ષણ વિભાગ દ્વારા પગલાં લેવાશે. શિક્ષણ મંત્રીએ તેવી વાલીઓને ખાતરી આપી.
એજ્યુકેશન થાય એવી જરૂરિયાત છે અને ક્યાંય પણ આવી ક્ષતિ હશે, કોઈ પણ શાળા આવી પ્રવૃત્તિ કરતું હશે તો ચોક્કસ પ્રકારે શિક્ષણ વિભાગ એના ઉપર એક્શન લેશે, જેની દરેક વાલીઓને અમે ખાતરી આપીએ છીએ. અને શાળાઓ વાલીઓ પણ એક પ્રેમપૂર્વક વર્તે, કદાચ ક્યાંક શાળાની ક્ષતિ હોય તો એકવાર માફ કરીને પણ સાથે બેસીને સમન્વય કરે. શાળા એ મંદિર છે, ઘર ઝઘડા માટેનું ઘર નથી. તો દરેકને વિનંતી છે કે સાથે મળીને આપણે આના પ્રશ્નો સોલ્યુશન કરીએ. જો એમ જ થઈ જતા હોય તો ખૂબ સરસ, કાયદાકીય રીતે કરવાના થશે તો શિક્ષણ વિભાગ કરશે.
તો મહત્વનું છે કે મોટી શાળામાં RTE હેઠળ બાળકોને શાળામાં પ્રવેશ આપી દેવામાં આવે છે, પરંતુ ફી ભરનાર બાળકોની સરખામણીમાં RTE હેઠળના બાળકોને કોઈ સુવિધા કે એક્ટિવિટી કરવા દેવામાં નથી આવતી, જેની અસર બાળકોના શિક્ષણ અને માનસિક સ્વાસ્થ્ય પર પડે છે.
ભરૂચ નેશનલ હાઈવે 48 ઉપર આવેલી એક ઇન્ટરનેશનલ સ્કૂલમાં આરટીઈના વિદ્યાર્થીઓ સાથે ભેદભાવ રાખવામાં આવતો હોય તેવું સ્પષ્ટ અહીં દેખાઈ રહ્યું છે. ફર્સ્ટ સ્ટાન્ડર્ડ છે, તમે જોઈ રહ્યા છો. આજે આરટીઈના વિદ્યાર્થીઓ જે અભ્યાસ કરે છે તેમને એસી વગર બેસાડવામાં આવ્યા છે. સાથે સાથે આવું તમામ 1 થી 8 ધોરણમાં થતું હોય તેવી ફરિયાદો મળી હતી. આજે વાલીઓએ આ શાળામાં હોબાળો મચાવ્યો છે. આખરે આ ભેદભાવ કેમ? આ શાળા શું સરકારની ઉપર છે તેવા અનેક સવાલ ઉભા થયા છે. ત્યારે વાત કરીએ તો આ જે ફર્સ્ટ સ્ટાન્ડર્ડ છે તેની બાજુમાં જ જે ફી વસૂલીને જે ભણાવવામાં આવતા હોય છે તેમના માટે જે એસી છે તે ચાલુ રાખવામાં આવ્યા છે, એટલે કે ફી મુજબ ડિજિટલ બોર્ડ સાથે તેમને અભ્યાસ કરાવવામાં આવે છે, પરંતુ આરટીઈના વિદ્યાર્થીઓ સાથે અન્યાય થતો હોય તેવું સ્પષ્ટ દેખાયું છે, જેને લઈને વાલીઓ આજે હોબાળો મચાવ્યો છે. સરકારના નિયમોને પણ ઘોડીને પી ગઈ હોય તેવું શિક્ષણ વિભાગ લાગી રહ્યું છે. આ હાલ તો સમગ્ર મામલાને લઈને વાલીઓએ અહીંયા હોબાળો મચાવ્યો છે અને ભેદભાવ કેમ તે પ્રશ્નનો આજે જવાબ લેવા આવ્યો છે. પરંતુ એક વાત નિશ્ચિત છે કે શિક્ષણ જગત હવે વેપારીકરણ તરફ વળી રહ્યું છે. સરકારના નિયમોને પણ ધજાગડા ઉડાવી રહ્યા છે અને જે આરટીઈના વિદ્યાર્થીઓ છે તેની માનસિકતા ઉપર અસર કેવી રીતે પડે તેવા પ્રયાસો થતા હોય તેવું સ્પષ્ટ દેખાય છે. આરટીઈના વિદ્યાર્થીઓ જે ફ્રીમાં સરકારના નિયમ મુજબ ભણાવવામાં આવે છે તેમને એસી વગર બેસાડવામાં આવે છે, જ્યારે ડબલ ફી એટલે વધુ ફી વસૂલીને જે વિદ્યાર્થીઓને ભણાવવામાં આવે છે તેમને ડિજિટલ બોર્ડ સાથે એસી વાળા રૂમમાં અભ્યાસ કરાવાતો હોવાની માહિતી સ્પષ્ટ સામે આવી છે અને વાલીઓએ આજે હોબાળો મચાવી દીધો છે. વિરેન્દ્ર પાટીલ સાથે દિનેશ મકવાણા, Gujarat First, ભરૂચ.